નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ભારતીય રેલવેમાં વખતો વખત ખૂબ જ મોટી ભરતી જે છે એ જાહેર કરવામાં આવતી હોય છે. અત્યારે જે છે એ ભારતીય રેલવેની અંદર બત્રીસ હજાર ચારસો કરતાં પણ વધારે જગ્યાઓ પર જે છે એ એક ભરતી ચાલી રહી છે અને એના સાથે સાથે બીજી એક હજાર છત્રીસ પદો પર નવી ભરતી જે છે એ બહાર પાડવામાં આવી છે. એટલે કે જે બત્રીસ હજાર ચારસો જગ્યાઓ પર ભરતી પ્રક્રિયા ચાલી રહી છે એ તો અલગ, એના સાથે સાથે બીજા એક હજાર છત્રીસ જગ્યાઓ માટે જે છે એ નવી ભરતી પણ રેલવે ભરતી બોર્ડ દ્વારા બહાર પાડવામાં આવેલી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે આ એક હજાર છત્રીસ જગ્યાઓની લાયકાત શું રહેશે, એનો પગાર શું મળશે, એના માટે તમે ફોર્મ ક્યાં સુધી ભરી શકશો અને કઈ કઈ જે છે એ પોસ્ટનો સમાવેશ આ એક હજાર છત્રીસ જગ્યાઓમાં થાય છે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું. મિત્રો, H N G Study Point YouTube channel દ્વારા તમને આવી તમામ માહિતી વખતો વખત પૂરી પાડવામાં આવે છે, તો ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તમે જોઈ શકો છો, રેલવે બોર્ડ દ્વારા એક હજાર છત્રીસ પદો પર ભરતી કરાશે. એટલે કે રેલવે ભરતી બોર્ડ દ્વારા એક હજાર છત્રીસ પદો પર નવી જે છે એ ભરતી બહાર પાડવામાં આવનાર છે. ભરતી ઓલરેડી બહાર પાડી દેવામાં આવી છે. ધોરણ બારથી માંડીને સ્નાતક સુધીના ઉમેદવારો સત્તાવાર વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરી શકે છે. યોગ્યતાની માહિતી માટે ઉમેદવારોએ સત્તાવાર નોટિફિકેશન જોઈ લેવું. એટલે કે ધોરણ બારથી ધોરણ બાર પાસથી સ્નાતક એમ અલગ અલગ જે છે એ લાયકાત આ અલગ અલગ પોસ્ટ માટે રાખવામાં આવેલી છે. તો પહેલાં હું તમને કઈ પોસ્ટ છે એ જણાવી દઉં. તો તમે જોઈ શકો છો ભરતીની વિગત. આ પદો માટે ભરતી દ્વારા રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા એક હજાર છત્રીસ જગ્યાઓ પર નિમણૂક કરાશે, જેની વિગતો નીચે પ્રમાણે છે. એટલે કે કુલ એક હજાર છત્રીસ જગ્યાઓ, એની અંદર અલગ અલગ પોસ્ટ જે છે એ સમાવવામાં આવેલી છે. સ્નાત સ્નાન સ્નાન સ્નાતકોત્તર શિક્ષક પીજીટી એકસો સિત્યાસી જગ્યાઓ, પ્રશિક્ષિત શિક્ષક ત્રણસો અડત્રીસ જગ્યાઓ, વૈજ્ઞાનિક પ્રશિક્ષકની ત્રણ જગ્યાઓ, ચીફ આસિસ્ટન્ટની ચોપન જગ્યાઓ, સરકારી વકીલની વીસ જગ્યાઓ, શારીરિક પ્રશિક્ષક અંગ્રેજી માધ્યમ અઢાર શિક્ષક અઢાર જગ્યાઓ, વૈજ્ઞાનિક પ્રશિક્ષણ સહાયક બે જગ્યાઓ, જુનિયર ભાષાંતરકાર હિન્દી એકસો ત્રીસ જગ્યાઓ, વરિષ્ઠ પ્રચાર નિરીક્ષક ત્રણ જગ્યાઓ, કર્મચારી તેમજ કલ્યાણ નિરીક્ષક ઓગણસાઠ જગ્યાઓ, લાઇબ્રેરિયનની દસ જગ્યાઓ, સંગીત શિક્ષક મહિલાની ત્રણ જગ્યાઓ, પ્રાથમિક રેલવે શિક્ષક એકસો અઠ્યાસી જગ્યાઓ, સહાયક અધ્યાપક મહિલા જુનિયર વિદ્યાલય બે જગ્યાઓ, લેબ આસિસ્ટન્ટની સાત જગ્યાઓ, લેબ આસિસ્ટન્ટ ગ્રેડ થ્રી બાર જગ્યાઓ. અને કોણ અરજી કરી શકે છે તમે જોઈ શકો છો, જે ધોરણ બાર પાસથી સ્નાતક અલગ અલગ ડિગ્રી મેળવેલો હોય એ અલગ અલગ જે છે એ અપ્લાય કરી શકે છે. આની જો ઓફિશિયલ નોટિફિકેશનની પીડીએફ છે હું ટેલિગ્રામ ચેનલની અંદર મૂકી દઈશ, તમે ત્યાં જઈ અને આના રિલેટેડ વધારે ઇન્ફોર્મેશન જે છે એ મેળવી શકો છો. તમે જોઈ શકો છો, રેલવેમાં સરકારી નોકરી મેળવવાનું સપનું જોતા યુવાનો માટે સારા સમાચાર છે. રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા મિનિસ્ટ્રીયલ અને આઇસોલેટેડ સ્થાનો માટે ભિન્ન પદો પર ભરતીની જાહેરાત કરવામાં આવી છે. ટૂંકા જાહેરનામા મુજબ આ સ્થાનો માટે આગામી સાત જાન્યુઆરી બે હજાર પચીસથી ફોર્મ ભરવાની શરૂઆત થશે અને અરજી પ્રક્રિયા શરૂ થતાં રેલવેની સત્તાવાર અને છેલ્લી તારીખ છ ફેબ્રુઆરી બે હજાર પચીસ છે. એટલે કે આની અંદર ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે એ છે છ ફેબ્રુઆરી બે હજાર પચીસ. અને ઉમેદવારોની લાયકાત ધોરણ બાર પાસથી માંડીને સ્નાતક સુધીની હોવી આવશ્યક છે. અલગ અલગ પદ મુજબ અલગ અલગ જે છે એ લાયકાત જે છે એ રાખવામાં આવેલી છે. તો આની જે ઓફિશિયલ નોટિફિકેશન છે એ તમને ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે, તો ત્યાં તમને ખબર પડી જશે કે જો આ રેલવે દ્વારા એક હજાર છત્રીસ જગ્યા ઉપર ભરતી બહાર પાડવામાં આવી છે એની અલગ અલગ પોસ્ટ મુજબ શું લાયકાત છે. અને જે લઘુત્તમ વય મર્યાદા જે છે એ અલગ અલગ છે, પણ મોસ્ટ ઓફ તમારી ઉંમર જો પાંત્રીસ વર્ષથી વધુ હોય તો તમે આના માટે એપ્લાય કરી શકશો નહીં. જે ઘણી શિક્ષકોની જગ્યા છે એની અંદર લઘુત્તમ વય મર્યાદા પચીસ વર્ષ રાખવામાં આવેલ છે અને મેક્સિમમ જે છે એ અડતાલીસ વર્ષ સુધી તમને જે છે એ છૂટછાટ મળવા પાત્ર છે. તો જોઈ શકો છો આની અંદર અરજી તમારે કરવા માટે કેટલી ફી ભરવાની રહેશે. તો આ ભરતીમાં અરજીપત્રકની સાથે સામાન્ય ઓબીસી તેમજ ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારોએ પાંચસો રૂપિયા ફી ભરવાની રહેશે. એટલે કે જે જનરલ કેટેગરી, ઓબીસી કેટેગરી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો જે છે એ એમને આ ભરતી માટે ફોર્મ ભરવા માટે પાંચસો રૂપિયા ફી જે છે એ ભરવાની રહેશે. જે એસસી, એસટી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો છે એમના માટે બસો પચાસ રૂપિયા ફી જે છે એ નક્કી કરવામાં આવેલી છે. અરજી ફી તમે ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ કે નેટ બેન્કિંગ દ્વારા ઓનલાઈન જે છે એ કરાવી શકો છો. સીબીટી બાદ જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારોને બસો પચાસ રૂપિયા રિફંડ આપવામાં આવશે અને જે છે એ પહેલાં એટલે એમને કુલ બસો પચાસ રૂપિયા જેવી ફી ભરવાની રહેશે. એટલે કે જે પહેલાં મેઇન એક્ઝામ લેવામાં આવશે, પહેલી પ્રિલિમિનરી એક્ઝામ સીબીટી, એની અંદર જો તમે અપિયર કરો છો તો તમને જે પાંચસો રૂપિયા ફી ભરી હતી એમાંથી અઢીસો રૂપિયા જે છે એ પાછા મળી જશે. તો આની ઓફિશિયલ નોટિફિકેશન તમે ટેલિગ્રામની અંદર જઈને જોઈ લેજો. આજે એક હજાર છત્રીસ જગ્યાઓ છે અને એના માટે જે આ અલગ અલગ શિક્ષકોની ભરતી છે, લેબ આસિસ્ટન્ટની આ જે છે એ ભરતી રેલવેની અંદર કરવામાં આવી રહી છે. જો તમે લાયકાત ધરાવતા હોય તો આની અંદર અપ્લાય કરી શકો છો. Thank you, thank you so much for watching.